બનાસકાંઠાના અંબાજી પાસે સરકારી અનાજ લઈ જતા ટ્રેલરને અકસ્માત નડ્યો છે. આ અકસ્માતમાં અનાજ લઈ જતો ટ્રેલર પલટી ગયો હતો. આ અકસ્માત અંબાજી નજીક આવેલા ચીખલા ગામ પાસે બન્યો હતો. બ્રેક ફેલ થઈ જતા કહી શકાય કે આ ટ્રેલર પર્વત સાથે ટકરાઈને પલટી ગયું હતું. ત્યારે એકતાલીસ ટન સરકારી અનાજની બોરીઓ જાહેર માર્ગ પર વિખેરાઈ ગઈ હતી. ત્યારે આ અનાજની બોરીઓ ઉપર ગવર્મેન્ટ ઓફ હરિયાણા અને ગવર્મેન્ટ ઓફ પંજાબનું લખાણ લખેલું હતું. ત્યારે આ અનાજના જથ્થા અંગે કહી શકાય કે ટ્રેલરનો ડ્રાઈવર કોઈ પુરાવા નહીં આપી શકતા કલેક્ટરની સૂચનાથી તાત્કાલિક ધોરણે મામલતદાર સ્થળ પર પહોંચીને અનાજની બોરીઓને દાંતા સરકારી ગોડાઉન ખાતે લઈ જવાઈ હતી. ડ્રાઈવર દ્વારા કહી શકાય કે કોઈ ડોક્યુમેન્ટ રજૂ ન કરાતા અનાજનો જથ્થો સીઝ કરવામાં આવ્યો. તે ઉપરાંત આ અંગે નોટિસ આપી કન્સલ્ટ પાસે આધાર પુરાવા મંગાવવામાં આવશે, ત્યારબાદ આગળની કાર્યવાહી કરવામાં આવશે.
નાયબ મામલતદાર અને અમારી ટીમ તેમજ માન્ય માન્ય કલેક્ટર સાહેબ અને પુરવઠા અધિકારી સાહેબ શ્રીના માર્ગદર્શન હેઠળ અમારી ટીમ ત્યાં પહોંચેલી. ત્યાં પહોંચતા જોયેલું કે અનાજના જથ્થાઓ લગભગ ઘઉં હતા અને જે બારદાન ઉપર Government of Haryana, Government of Punjab લખેલું, એટલે પ્રાથમિક દ્રષ્ટિએ તે સરકારી અનાજનો જથ્થો જણાય છે. પણ અને ડ્રાઈવરને ત્યાં પૂછતા ડ્રાઈવર અત્યાર સુધી આ કોઈ પણ આધાર અધિકૃત આધાર પુરાવો રજૂ કરી શકેલ નથી, જેથી આપણે પ્રાથમિક દ્રષ્ટિએ સરકારી માની હાલે ત્યાં ગોડાઉનમાં અનાજનો જથ્થો આપણે સીલ સંગ્રહ કર્યો છે. લગભગ ચાલીસ ટન જેટલો અનાજનો જથ્થો છે અને તે સીઝ કરવાની કાર્યવાહી હાલે ચાલુમાં જ છે. સીઝ કર્યા પછી માન્ય કલેક્ટર સાહેબના હસ્તે મૂકવામાં આવશે તમામ, અને ત્યાં આગળ જિલ્લા પુરવઠા અધિકારી શ્રી અને કલેક્ટર સાહેબના ત્યાં તેનો કેસ ચાલશે અને જે આખરી નિર્ણય આવે તે રીતે આગળની નિયમ અનુસારની કાર્યવાહી કરવામાં આવશે.